તો હેલો દોસ્તો, હું છું RK blogger. તો મારો પહેલો વ્લોગ છે, તમે જોવા માટે અમારી સાથે જોડા રહો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને અમારી સાથે સાથે તમે પણ જોઈ લો.
અને સબસ્ક્રાઈબ કરજો.
તો હું આવી ગયો છું પેટ્રોલ પંપ પર. પેટ્રોલ ભરાવીને આપણે જવાનું છે બગીચા તરફ. બગીચો જોવાનો છે, અલગ અલગ વ્યૂ દેખાડીશ તમને. ને
તો દેખો, બગીચા તરફ જવાનો રસ્તો છે આ રહ્યો. તો તમારે આવવું હોય તો આ રસ્તો પણ દેખી લેજો વિડીયોનો સાથે સાથે. તો અમે બધો આગળ આખો રસ્તો દેખાડવાના છીએ તમને. તો દેખો કેવો છે રસ્તો.
તમારે પણ આવવું હોય તો આર્યો જ રસ્તો છે.
ના, સામની તરફ ટોકી છે.
તો હેલો દોસ્તો, જોઈ લો, તો અમારો ગુજરાતનો પુલ છે ડીસામાં મોટામાં મોટો, 5-6 કિલોમીટરનો દૂર હા, તો જોઈ લો તમે, સામેની તરફ દેખાય છે તમને પેન્ટિંગ, એ પેન્ટર પણ અમારા પાસે છે.
પહેલો પુલ છે.
તો તમે
તમારે બનાવવી હોય તો કોન્ટેક્ટ કોમેન્ટમાં લખજો.
કોન્ટેક કરજો. તમે પણ અમારો પહેલો બ્લોગ છે તો અમારી ભૂલ પણ થશે, તો તમે ખોટું લગાડજો મત ને હસજો મત.
હસજો મત.
તો અમારા બ્લોગને જોવા માટે આગળ આગળ અમારી સાથે જ રહો. તો આપણે આગળ જઈએ છીએ. દેખો આ
તો દેખી શકો છો કે કેવો પુલ છે અને કેવો નજારો છે ડીસાનો. અમારો તમારો બનાસકાંઠા વાલામાં વાલું બનાસકાંઠા છે.
તમે પણ એક ફેરો ડીસામાં આવી જાઓ તો તમને પણ અલગ અલગ ઇમારતો, અલગ અલગ જગ્યાએ અલગ અલગ લોકેશન જોવા મળશે. ને અમારું ડીસા સુંદર બહુ છે, તો તમે અમારી સાથે જ જોવો.
તો મજા આવી જશે ડીસામાં ફરવાની તમને.
અમારી છોટી સી ગાડી છે, તો ગાડીના ઉપર જઈએ છીએ. તો હવે બગીચા તરફનો રસ્તો ચાલુ જ છે અમારો, તો તમે પણ બ્લોગ જોવાનું ચાલુ જ રાખો. આવી ગયા.
તમે આ દેખી શકો છો કે આ બગીચાના આગળનો રસ્તો છે. તો કેવું દુકાનો છે અને કેવી જગ્યા છે તો દેખી શકો છો તમે.
એ મોટું ગાર્ડન જેવું જ છે, મોટું મેદાન. મેદાનમાં ક્રિકેટ રમવા પણ આવી શકે છે છોકરા લોકો. અમે
ને અહીંયા પ્રાણી સંગ્રહાલય બનવાનું છે.
હા,
ને દેખો,
સામે પુલ છે, જોઈ લો.
ઝૂંપડપટ્ટી સબ કુછ હે ઇધર.
હિન્દી में પણ આ જાએગા,
देख तो कैसे शर्मा रहा।
ખોટું પણ નહીં લગાડવાનું તમારે.
गुजराती में भी आ जाएगा।
તો હેલો દોસ્તો, અમે આવી ગયા છે બગીચાની બહાર. તો હવે અમે અંદર જઈને અલગ
हेलो दोस्तों, हम आ गए हैं गार्डन के बाहर। तो हम गार्डन के अंदर एंट्री लेंगे और अंदर जो भी चीज़ें हैं तो आपको दिखाने की कोशिश करेंगे। तो वीडियो के साथ बने रहे और हम जाने वाले हैं गार्डन के अंदर।
ચલો અંદર હમારે સાથ વિડીયો में.
और सब्सक्राइब करना। ધન્યવાદ.
તો હેલો દોસ્તો, અમે હવે જઈ રહ્યા છો બગીચાની અંદર. તો અંદર તમે અલગ અલગ વ્યૂ જોઈ શકો છો. તો આ
તમે તૈયાર થઈ ગયો અંદર જો માટે જો.
પેલો બાવો જોઈ લો, બાવાનું નામ બતાવજો, કમેન્ટ કરજો તમને બાવો કેવો લાગ્યો, કેવો ના લાગ્યો.
અને ચશ્મા મસ્ત છે હો.
તો તમને પણ આ ચશ્મા સારા લાગ્યા હોય તો તમે ડીસામાં આવીને આ બાવાને પૂછી લેજો કે કયા જગ્યાએ મળે છે. તો આગળ આગળ આપણા વિડીયોને જોવા માટે ચાલુ જ રહો. તો જોઈ લો, અમારું આ છે ડીસામાં નવું ગાર્ડન બન્યું છે. તો ગાર્ડનમાં અલગ અલગ વ્યૂ છે. ફોટા પાડવા, વિડીયો બનાવવા, રોમાન્ટિક વિડીયો બનાવવા હોય તો ડીસામાં આવી જવાનું. ડીસા અલગ અલગ લોકેશનો બહુ છે. તો તમને
અને આ ગાર્ડન એટલું મસ્ત છે ને કે તમને આનંદ આવી જશે ખરેખર. હા,
જોઈ લો, હું પણ આવી ગયો છું. તો તમને અલગ અલગ વિડીયો બતાવું છું. તો જોઈ લો, મારી સાથે સાથે વિડીયો જોવાનું ચાલુ જ રાખો. તો અલગ અલગ લુક દેખાશે તમને, અલગ અલગ લોકેશન દેખાશે. તો મારી સાથે સાથે આવી જાઓ.
કેટલું મસ્ત દેખાય છે. આ અમારું ડીસાનું ફેવરેટ ગાર્ડન છે.
સામે જોઈ લો તો ઉપર રીંછ બનાવ્યા છે, ભાખરો બનાવ્યો છે. તો આ ભાખરા ઉપર રીંછ ઊભા રાખ્યા છે. તો તમે ગમે ત્યારે આવો તો તમારે બહુ હોશિયારીથી ફરવાનું છે આ બગીચામાં. બગીચામાં છે રીંછ, તો રીંછ તમને પકડી શકે છે, તો પકડીને ફાડી પણ શકે છે.
જ્યારે
कैसा लगा मेरा मजाक?
હુમલો પણ કરશે તમારી ઉપર,
તો તમારે સંભાળીને ફરવાનું છે. તમે રીંછ બરોબર જોઈ લો કેટલા રીંછ છે, એક બે નથી, 5-6 રીંછ છે. તો હું પણ આ જોઉં છું રીંછને, તો રીંછની મને પણ. તો દોસ્તો, આપણે રીંછ તો તમને બતાવી લીધા છે. તો આ બીજી પણ જગ્યા જોઈ લો, કેવી કેવી જગ્યા લાગે છે. અલગ અલગ ઝાડ પણ વાયા છે, અલગ અલગ વૃક્ષ પણ તમને દેખાશે. જોઈ લો, ફોટા પાડો. તો હું જઈ રહ્યો છું બગીચા તરફ. અંદર તો જતો રહ્યો છું પહેલથી, પણ આ જોઈ લો અલગ અલગ વ્યૂ છે. ઇન્સ્ટાગ્રામમાં ફોટા પાડવો હોય, વિડીયો બનાવવા હોય તો તમારે જરૂર આવવાનું. આ છે રીંછ, રીંછને જોઈ લેજો, પછી પાછું પણ બતાવશો તમને. ને લગ્ન પ્રસંગના ફોટોગ્રાફી કરવા હોય તો પણ પડી શકે છે. હું છું, જોઈ લો મને પણ એક વખત. ને આ કલરિંગ ફૂલ છે, આ કલરિંગ ફૂલનું તમે નામ કમેન્ટમાં જરૂર કહેજો. મને તો આવડતું નથી, પણ તમે કહેજો. આ સામે છે બેસવા માટે, બેસવા માટે કપલ લોકો પણ આવી શકે છે, છોકરા પણ આવી શકે છે, કોઈ પણ આવી શકે છે.
કોઈ પણ આવી શકે છે.
અલગ અલગ જગ્યાઓ છે ફરવા માટે.
કચરા પેટી,
ના કચરા પેટી છે, કચરા પેટીમાં જ નાખવાનો, બહાર નાખશો તમને દંડ પડશે, પૈસા માગશે, વોચમેન મારીને પણ બહાર કાઢશે. તો તમારે હોશિયારીથી ફરવાનું છે. હોશિયારીથી ફરો તો એક કારણ બીજું છે કે બગીચામાં રીંછ 6-7 ફરે છે, તો તમારે હોશિયારીથી ફરવાનું. રીંછ,
બગીચાની ડિઝાઇન પણ દેખી શકો છો તમે, કેટલી સુંદર છે.
હા, તમે અલગ અલગ વ્યૂ છે.
અને
સામે પેલો ડોહો જાય છે, વોચમેન છે, એનું નામ છે વોચમેન. તો તમે જોઈ લો, આગળ આગળ તમને અમે અલગ અલગ જગ્યાએ બતાવશો, તો તમે જોઈ લો કેવું છે કેવું નથી, કમેન્ટમાં જરૂર કહેજો દોસ્તો. તો હું જઈ રહ્યો છું હવે બગીચાની બહાર. તો આપણે પણ અહીંયા આવ્યા તો ફર્યા, બધું અલગ અલગ જગ્યાએ ફર્યું. તમે અહીંયા બગીચામાં આવો તો રીંછથી સંભાળીને રહેજો. 5-6 રીંછ ફરે છે, તો અલગ અલગ જગ્યાઓ છે. તો આ જોઈ લો ગેટની એન્ટ્રી અલગ અલગ બે ગેટ છે. ગેટ બંધ રહે છે ને ગેટ ચાલુ રહે છે. તો ગેટની પાસે વોચમેન પણ બે છે ને આ નોટિસ છે, તો નોટિસ વાંચી લેજો તમે અંદર આવીને. બધી નોટિસથી હોશિયાર રહેવું તમારે. અલગ અલગ જગ્યાએ ફરવી હોય તો આવી જવાનું બગીચામાં. હું જઈ રહ્યો છું બહાર.
हेलो दोस्तों, हमारा व्लॉग यहीं पे ख़त्म होता है। तो हमने जो भी गार्डन में चीज़ें थी सब कुछ दिखाया आपको। तो वीडियो को लाइक करना, शेयर करना, सब्सक्राइब करना ना भूले Rk channel को। तो ये मेरा भाई है, देखो अब हम घर पे जाने वाले हैं। धन्यवाद।